નારી સશક્તિકરણ મતલબ સ્ત્રીઓને સશક્ત કરવાની છે. શું આપણે બધા સશક્ત નથી? આપણે બધા સશક્ત નથી? જો આપણાથી કામ થતું હોય, આપણે કંઈ સારું વિચારી શકતા હોય, મતલબ આપણે સશક્ત છીએ જ. આ તો શું છે, આજના જમાનામાં કહેવાય છે શું કે સ્ત્રી પુરુષના સમોવડી છે. ભાઈ, આપણું સ્થાન કે આપણી સરખામણી કરવાની પુરુષોમાં તાકાત જ નથી. અહીંયા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બેઠા છે, એમનું મારે સોરી કહું છું કે તમને ખોટું ના લાગે, પણ સ્ત્રીમાં એટલી તાકાત છે કે એની સરખામણી પુરુષો કરી જ ના શકે. પણ જો આજે આટલી બધી મહિલાઓ ભેગી થઈ છે તો મારે ખાલી તમને એટલું જ કહેવું છે કે પુરુષની સરખામણી પુરુષો આપણી સરખામણી ના કરી શકે. એનો મતલબ એવો નથી કે આપણે પુરુષોના મોથા ઉપર બેસી જવાનું છે. ઘરનું કામ આપણે જ કરવાનું હોય છે. આ કોઈ ગીતામાં કે કોઈ રામાયણ મહાભારતમાં લખેલું નથી, પણ જે પ્રાચીન સમયથી આપણી સંસ્કૃતિમાં જે આવે છે ને તો આપણે જ કરવાનું છે ભાઈ. પછી કેવું છે, એની સંસ્કૃતિ એવી છે કે આપણી દીકરી જો સારું ભણી લીધું તો પછી સંબંધો તોડી નાખે છે. થાય છે ને આ બધું ભાઈ? આ બધું ના થાય એના માટે તમારે કામ કરવાનું છે. હું કે અહીંયા જે બીજી જે મહિલાઓ કે બહેનો બેઠેલી છે એટલાથી નહીં થાય. તો જો તમે બધા ભેગા થશો તો તમે તમારી દીકરીઓને ચોક્કસ સમજાવશો કે ભાઈ આપણે ભણીને આગળ આવવાનું છે, ભણીને સંબંધ નથી તોડવાનું કે ભણીને આપણું ઘર નથી ભાગવાનું. કારણ કે અહીંનું જે ભાભર તાલુકામાં મેં અત્યાર સુધી જોયું છે, જો ચાર ચોપડીઓ ભણે તો સંબંધ તોડી નાખે છે. પછી તમે જો છોકરીને 8મા 10મા સુધી ભણાવો ને એટલે છોકરીઓ બીજા છોકરાને લઈને ભાગી જાય છે. આ ભાઈ થાય છે ને આ બધું? તો જો આ બધું ના થાય, તમારી છોકરીઓને શિક્ષણ તમારે જ આલવાનું છે. સ્ત્રી સશક્તિકરણનો મતલબ શું છે કે આપણે જાતે તો સશક્ત થવાનું છે, પણ આપણા કુટુંબને સશક્ત કરવાનું છે. જો પુરુષોમાં એટલી બુદ્ધિ નથી કે આપણી દીકરીનો છોકરીનો પિતા, ભાઈ આ મજાક નથી, સાચી વાત કહું છું, પુરુષ ક્યારે એક બાપ પોતાની દીકરીને જેટલું નહીં સમજાવી શકે ને એટલું એની માં સમજાવી શકશે. કારણ કે આપણો જે સાડીનો પાલવ છે ને, પાલવને ગોઠ વાળેલી છે ને, ગોઠ શેની વાળી છે? આપણી ઇજ્જતની, આપણા ઘરની માન મર્યાદાની. તો તમારા જોડે જે તમે અત્યાર સુધી માન મર્યાદા તમારા કુટુંબની રાખી છે ને, એ જ માન મર્યાદા તમારી દીકરી રાખે ને, એની જવાબદારી પણ તમારી જ છે. તો પછી આના માટે તમે શું કરશો? તમારી દીકરી તમારી જેમ જીવે એવું નથી કહેતી. પરિવર્તન તો સંસારનો નિયમ જ છે. હા, પરિવર્તન તો લાવવાનું છે, પણ પરિવર્તન કઈ રીતે લાવવાનું છે?
હા, તો ભાઈ સારા સંસ્કાર આવશે ક્યાંથી? સારા સંસ્કાર હંમેશા પરિવારમાંથી જ આવું, કોઈ બહાર વેચાતા કિલો 2 કિલો નથી મળતા ભાઈ. હા, સારા સંસ્કાર પોતાની માં જ આપી શકે. પોતાની માં, પોતાની કાકી, પોતાની ભાભી અથવા પોતાની મોટી બેન જ આપી શકે. અને જો પોતાની બેન, પોતાની માં, પોતાની ભાભી, પોતાની કાકી જ્યારે સંસ્કાર આપતી હોય તો સૌથી પહેલા એને એ સમજવાની જરૂર છે કે મારી દીકરી આખો દિવસ બહાર જાય છે તો કરે છે શું? મારી દીકરી કોલેજમાં જાય છે, મારી દીકરી 10મા ધોરણમાં ભણે છે, મારી દીકરી 8મા ધોરણમાં ભણે છે, તો આખો દિવસ શું કરે છે, આખો દિવસ કોને મળે છે? પછી સ્કૂલમાં એના ટીચરો કેવા છે, સ્કૂલમાં એની મેડમ કેવી છે, આ બધું જોવાની જવાબદારી તમારી છે ભાઈ. તો જો તમે એના ઉપર ધ્યાન આપશો, રાત્રે વધારે નહીં 1 કલાક, ખાલી ને ખાલી 1 કલાક તમે તમારી દીકરી પાછળ કાઢશો તો મને નથી લાગતું કે તમારી દીકરી ક્યાંય બહાર જાય. મને અત્યારે ભાભર તાલુકામાં 5 થી 5.5 મહિના થયા છે, વધારે સમય નથી થયો, તો પણ એમાં 15 થી 20 છોકરીઓ એવી કે જે 15-17 વર્ષની છોકરીઓ ભાગી જાય છે. 15 થી 17 વર્ષની છોકરીને એવી નથી ખબર હોતી કે મારું સારું શું ખરાબ શું. તેમ છતાં એવા લુખ્ખા લફંગા જોડે ભાગી જતી હોય છે ને એનું કારણ શું હોય છે કે ભાઈ એના ઘરમાં શિક્ષણ નથી. તો જો તમે બધા આજે આટલા બેઠા છો, આંગણવાડી કાર્યકર્તા, આંગણવાડી બહેનો છો, પછી આશા વર્કરો છો, ભાઈ આ બધા જ છો ને? હા, એટલે આંગણવાડી કાર્યકરનો મતલબ શું છે? તમારે તો સૌથી વધારે, તમે તો પાયામાંથી શિક્ષણ આપી શકો ભાઈ. છે ભાઈ, તમારી જોડે કેટલા વર્ષનું બાળક આવે છે? હા, શું કીધું? હા, તો 3 વર્ષનું બાળક જો તમારી જોડે આવતું હોય તો 3 વર્ષના બાળકને શું ખબર પડે છે? કિશોરીઓ મતલબ 3 વર્ષના બાળકને કઈ જ ખબર ના પડે. જેવી રીતે કુંભાર માટી લાવે છે તો જે 3 વર્ષનું બાળક રહ્યું ને એક ખાલી ખાલી માટીનો ગોળો જ છે. એ માટીના ગોળામાંથી તમારે કોડિયું બનાવવું હોય, માટલી બનાવવી હોય કે પછી પેલો કુંજો બનાવવો હોય, એ તમારામાં છે. જો કુંભાર માટલી એ બનાવે છે, કોડિયું પણ બનાવે છે અને મતલબ કોઈ પણ અલગ અલગ વાહન બનાવે છે. તો જો 3 વર્ષનું બાળક તમારા જોડે આવે છે તો તમે એને ધારો એ બનાવી શકો. તો બસ મારી તમારા આટલી બધી જો મોટા પ્રમાણમાં મહિલાઓ ભેગી થઈ છે તો એક જ વિનંતી છે કે તમારી છોકરીઓનું ભણાવો. તમારી છોકરીઓનું ભણાવવાના સાથે સાથે ઘડતર પણ તમારે જ આલવાનું છે કે ભાઈ, મારી દીકરી છે તો એને હું શું શીખવાડું? તમારા બધાની જિંદગી તો જઈ હવે, પણ તમારી છોકરીઓની જિંદગી ના બગડે, સારા વ્યવસ્થિત ભણે અને સારા વ્યવસ્થિત ઘરમાં જાય. સારા વ્યવસ્થિત ઘરમાં કઈ રીતે જશે? કારણ કે આપણે એકલી છોકરીઓને જ ભણાવવાની, છોકરાઓને ભણાવવાના જોડે જોડે. કારણ કે અત્યારનો સમાજ કેવો છે, જો છોકરી 8 વાગ્યા પછી ઘરની બહાર જાય તો ના ચાલે, અને છોકરો ભલે 12-1 વાગે આવે તો કશો વાંધો નહીં, તો છોકરો છે ને ભાઈ. આ ચાલે? છોકરી છોકરો સરખા જ છે ને? નારી સશક્તિકરણ મતલબ શું છે? પુરુષો અને સ્ત્રીઓ સમાન છે. નારી સશક્તિકરણનો જો આપણે બીજો અર્થ કાઢીએ કે સ્ત્રી સશક્ત છે, મતલબ સ્ત્રી પણ પુરુષની જેમ સશક્ત છે. મતલબ શું થયો કે જો છોકરી 8 વાગ્યા પછી ઘરની બહાર ના જઈ શકે તો છોકરો ના જઈ શકે. જો મારા છોકરાના કારણે કોઈ બીજાની દીકરી ત્યાંથી પસાર થતા ડરતી હોય, મારો છોકરો એવો લુખ્ખો લફંગો છે અને અહીંયા ઊભો છે ને એના કારણે જો કોઈ બીજી છોકરી ત્યાંથી પસાર થતા ડરતી હોય તો એમાં ભૂલ કોની છે? કોની છે ભાઈ? બસ, જો આટલું તમને ખબર પડી જશે એમ કે મારે મારી છોકરી જ નથી સુધારવાની, છોકરા પણ સુધારવાના છે જોડે જોડે, તો સમાજમાં ક્યારેય કોઈ ખરાબ અસર નહીં પડે, કોઈની છોકરી નહીં ભાગી જાય. પણ આ બધું કરવાનું કામ તમારું છે, કારણ કે સૌથી સારામાં સારી વાત એ છે કે તમારા જોડે 3 વર્ષનું બાળક આવે છે. તમારે ખાલી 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 પગાર લેવા માટે નોકરી નથી કરવાની બહેનો, તમારા સમાજનું ઘડતર પણ કરવાનું છે. એટલે જો આજનો જે આ કાર્યક્રમ છે, નારી સશક્તિકરણ, નારી સ્નેહ મિલન જો સશક્ત કરવો હોય તો ખાલી આટલું વિચારજો કે પોતાની દીકરીઓને સાચી સમજણ આપો બસ. તમે ભણવા તો મૂકો જ છો, તમે ભણવા મૂકો એટલે એની સ્કૂલ બેગ, એનો ચોપડો, એના માટે ડ્રેસ, યુનિફોર્મ, એના બધાનો ખર્ચો તો તમે કરો જ છો, પણ સાથે સાથે સમજણની ગાંઠ પણ બાંધીને આપો તો તમારી છોકરી તમારી માન મર્યાદા લઈને ઘરની બહાર નીકળશે ને તો ક્યારેય કોઈની સામે નહીં જોવો અને સારી રીતે ભણશે અને સારી રીતે આગળ વધશે. બસ એ જ વસ્તુ.